ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સાત તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની ચણાની આપણે આવકની વાત કરીએ તો મિત્રો, છાપરા નંબર ત્રણમાં ગેટ સાઈડ એકવીસ પિલોરથી ચુમ્માલીસ પિલો લગીની આવક નોંધાણી છે. મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, જે સુપર સોલે ચણા છે એમાં બજાર થોડુંક એવું ટાઈટ જોવા મળી રહ્યું છે. બાકી તો હાલ કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ એવી કેવા રહીએ છે આજના બજાર ભાવ.
ઓગણત્રીસો ને એક રૂપિયો એક એક ઓગણત્રીસો ને એક રૂપિયો.
ઓગણત્રીસો ને એક રૂપિયામાં વેચાણ છે. સુપર સોલે ચણા છે. ઓગણત્રીસો ને એક ઓગણત્રીસો ને એક રૂપિયામાં વેચાણ. સુપર સોલે ચણા. ચણામાં કાંઈ ઘટે નહીં, બિયારણ ક્વોલિટી છે. ઓગણત્રીસો ને એક રૂપિયામાં વેચાણ. તમે માલમાં તમે જોઈ શકો છો, કાંઈ ન ઘટે. આને કહેવાય ઓરિજિનલ કલર માલ.
એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, એક રૂપિયો, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકતાલીસ, બે હજાર એકતાલીસ માં ટીવી.
બે હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. બે હજાર ને એકતાલીસ રૂપિયામાં બીટું છે. એકદમ ચોખ્ખો માલ છે, ડંખ વિનાનો. બે હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. બિન ડંખી, ડંખ એક પણ નથી.
એક રૂપિયો, એક બે હજાર ને અગિયાર, એકવીસ, બે હજાર ને એકવીસ, એકત્રીસ, બે હજાર ને એકત્રીસ.
બે હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો બીટું. બે હજાર ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો છો. બે હજાર ને એકત્રીસ રૂપિયામાં વેચાણો. એકવીસો ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો. સુપર સોલે છે. એકવીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, માલ એકવીસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણ, સુપર સોલે. ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. ડંખે પડી ગયો છે, અમુક ટકા હવાય દેખાય છે, બાટે થોડોક દેખાય છે. ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો.
છપ્પન, ચૌદ છપ્પન માં
ચૌદસો ને છપ્પન રૂપિયામાં વેચાણ છે. ત્રણ નંબર ચણા છે, ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો, ત્રણ નંબર માલ છે, ચૌદસો ને છપ્પન રૂપિયામાં વેચાણો છે.
નવ પચીસ પચાસ પંચોતેર હજાર હજાર નવ છોતેર.
નવસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો, આ ટાઈપનો માલ છે, ડંખવાળો માલ છે અને હળેલો માલ છે, બધા કલરમાં માલ છે. નવસો રૂપિયામાં વેચાણો. આવો માલ તમારી પાસે તો અહીંયા આવા ભાવ થાય.